હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં હશો. તો આજના નવા વિડીયોમાં, નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. તો આ મહારાષ્ટ્રમાં કેવી રીતના ખેતી કરે એ જો, આ જે ઘાટો કેરા જેવું જે રહ્યું એ છે ચોખાનો રોપ. આવી રીતના આ આવેલો હે, આ પારો પારો રહ્યો છે પેલો તો બાજુમાં એવી રીતના આ કેરો છે. પછી એમાંથી ઉપાડીને પછી આવી રીતના જો પારો પારો સોંપે. આપણે કેમ રીંગણીનો અને મરસીનો જેમ રોપ નાખે એવી રીતના આવડા લોકો આનો જો બિયારણ હોય ચોખાનું સારું બિયારણ એક નંબરનું, એ આ આવી રીતના રોપ આવી દે અને પછી એમાંથી આવી રીતે આ એટલો મોટો થોડો મોટો રોપ થઈ જાય એટલે આવી રીતના એ વાવે. જો પાણીના ખાડા ભરેલા છે બે બે ત્રણ ત્રણ વીઘાના, આવી રીતના ચારો તરફ ના ઘટે કાંઈ. તો આ મહારાષ્ટ્રમાં આવી રીતના ચોખાનું વાવેતર કરે છે. અને સામે છે એક પહાડ, જોવા તમે જોઈ રહ્યા છો એ મિત્રો, એ છે સેવન સિસ્ટર પહાડ. પહાડનું નામ છે. થોડુંક ઝૂમ કરીને બતાવું તમને, જુઓ. જુનાગઢ ગિરનાર ઉપર જેવો પહાડ ઇલાકો છે ને એવો જ છે આ પહાડ. છેક છેક પહાડ ઉપર માણસો જાય છે. આપણે પણ એ ડુંગર ઉપર ગયા હતા સેવન સિસ્ટર પહાડ ઉપર, પણ લાઈવ થયા હતા. પણ મિત્રો એમાં એવું થયું કે નેટનો પ્રોબ્લેમ હતો, થોડોક નેટનો ઇસ્યુ હતો, એટલે રિઝલ્ટ બરાબર નથી આવ્યું. અત્યારે આ 15 કિલોમીટર સેટા છે આ પહાડથી. પહાડનું નામ છે સેવન સિસ્ટર. નાગપુરથી 200 કિલોમીટર આગળ પહાડનું નામ. આપણે ત્યાં ગયા હતા પણ એમાં એવું થયું કે નેટનો પ્રોબ્લેમ હતો એટલે લાઈવ થયા હતા, પણ લાઈવમાં બરોબર રિઝલ્ટ ન આવ્યું. અત્યારે આ 15 કિલોમીટર સેટો છે સેવન સિસ્ટર. જુઓ આ છે ચોખાનું વાવેતર કરેલું. જો આ રોપ છે તો આવી રીતના અહીંયા ખેતી કરે. પાણી ભરેલું છે જુઓ. આમાં આને આવી રીતના ખાડા જેવું જો સામે મોટું ચાલુ છે, જો ખાડા આવા ખેતર ભરવા હાટુ જો આ પછી ભર્યું જ રહે આવી રીતના. જુઓ પાણી ચાલુ છે. અને આપણે આવી રીતના વધારે વરસાદ થયો હોય, પાણી ભરત રહે તો આપણે કોઈ પણ પાક ન થાય. તુવેર છે, કપાસ છે, મગફળી છે અથવા કોઈ અન્ય પાક છે, કોઈ પાક ન થાય. આવી રીતના બહુ વધારે વરસાદ થાય તો, જો આટલો વરસાદ થયો હોય માનો કે, તો આવી રીતના પાણી ભરાઈ ગયું હોય તો આપણે પાક હાવ નિષ્ફળ જ જાય. અને અહીંયા આવડા આ લોકોને ચોખાને જેટલું પણ પાણી હોય, ખાડો ભરેલો હોય તો એનું ઓછું જ પડે.
ફાયદાકારક, જેટલું પાણી ભરેલું હોય ને. જો આ રોપ છે. પછી આવી રીતના એક આગળ ઘાટું ખેતર છે. જો આ કેરો, એ પણ રોપનું છે, ઘાટું દેખાય. આ સોંપેલું છે જો. અને આ સેવન સામે સેવન સિસ્ટર પહાડ. કાંઈ ન ઘટે, એક નંબર. જો કેવો વરસાદ જેવો માહોલ. ઝાડ છે, લીમડાના પણ છે, મવડાના, આગના ને એવા ઝાડ વધારે હોય આ બાજુ.